માંડવી નાગરિક બેંકની 11 જાન્યુઆરી યોજાનાર 18 ડિરેક્ટરોની ચૂંટણી માટે પ્રચારનો શુભારંભ કરવામાં આવ્યો હતો. માંડવી નાગરિક સહકારી બેંકની 11 જાન્યુઆરીએ યોજાનાર 18 ડિરેક્ટરશ્રીઓની ચૂંટણી માટે આજરોજ શુભારંભ કરવામાં આવ્યો હતો. માંડવી ખાતે તાપી મેઇન રોડ પર આવેલ વર્ષો પુરાણા આશાપુરા માતાજીના મંદિરે તથા રામજી મંદિરથી મંદિરના મહંતના આશીર્વાદ લઈ શુભારંભ કરવામાં આવ્યો હતો. ઉમેદવારોએ ઘરે જઈ પેમ્પલેટ વહેંચી સભાસદોને દીવાના નિશાન પર ચોકડી મારી અવશ્ય મતદાન કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે surat જિલ્લા ભાજપ મંત્રી ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, માંડવી નગર ભાજપ પ્રમુખ પ્રીતેશભાઈ રાવળ, મહામંત્રી શાલીનભાઈ શાહ તેમજ વિજયભાઈ પટેલ, તત્કાલીન પ્રમુખ નીતિનભાઈ શુક્લા તેમજ મઢી સુગર ફેક્ટરીના ડિરેક્ટર નટુભાઈ રબારી તેમજ તમામ ઉમેદવારો તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.